દોસ્તો, vidhyasahayak bharti પસંદગી પ્રક્રિયા આખરે રદ થઈ ગઈ છે. કારણ છે જિલ્લા પસંદગી અને તે અંગેનું મેરિટ. તો નવું સમયપત્રક જાહેર કરાશે, પરંતુ ત્યાં સુધી ધોરણ 1થી 5 માટે વિદ્યાસહાયકની જે ભરતી પસંદગી છે તે પ્રક્રિયા રદ કરવામાં આવી છે. તો જો તમે vidhyasahayak ભરતી ધોરણ 1થી 5, 5થી 8 આ ભરતીઓમાં ઇન્ટરેસ્ટેડ છો, સ્પેશિયલી કહી શકાય વિદ્યાસહાયકની ભરતીની અપડેટ ન્યૂઝ, વિદ્યાસહાયકની જે નવી નવી ભરતીઓ આવે છે તેના મેરિટ આવે છે, સિલેક્શન લિસ્ટ આવે છે, vidhyasahayak ભરતીને રિલેટેડ કોઈ પણ માહિતી આવે છે અને તેમાં ઇન્ટરેસ્ટેડ છો તો આપણા આ યુટ્યુબ પ્લેટફોર્મને દોસ્તો આજે જ સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને vidhyasahayak ભરતીને રિલેટેડ નવી નવી અપડેટ દરરોજ તમને મળતી રહે. દોસ્તો, હવે આગળ વધીશું vidhyasahayak ભરતીના અંદર. આજે 31 મે છે. આજ રોજ વિદ્યાસહાયકની આ મહત્વપૂર્ણ અપડેટ આવી છે. તો આજને આજ જ દોસ્તો આ અપડેટ સમજી લઈશું, ભલે સમય ઘણો લેટ થઈ ગયો છે. ચલો આગળ વધીએ દોસ્તો. 31 મે 2025 આજ રોજ મહત્વપૂર્ણ અપડેટ આવી છે શિક્ષકોની ભરતી પસંદગી પ્રક્રિયા રદ કરવા માટે. તો શિક્ષકોની ભરતી પસંદગી પ્રક્રિયા રદ છે તેના પાછળ જે કારણ છે તે આપણે સમજીશું ઓફિશિયલી. ધીરે ધીરે કરીને આગળ વધીએ તો ટીચર રિક્રુટમેન્ટ કેન્સલ્ડ થઈ છે. કારણ શું છે? તો ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા રાજ્યમાં શિક્ષકોની ભરતીની પ્રક્રિયા શરૂ છે, ત્યારે ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમની વર્ષ 2024ની vidhyasahayak ભરતી પસંદગી પ્રક્રિયા રદ કરવાનો શિક્ષણ વિભાગે નિર્ણય કર્યો છે. જ્યારે હવે આ ભરતીને લઈને નવેસરથી જિલ્લા પસંદગી અંગેનું સમયપત્રક છે દોસ્તો, એ ટૂંક જ સમયની અંદર vidhyasahayak ભરતી અંગેની વેબસાઇટ છે તે તમારે જોતા રહેવાનું છે. તેની લિંક આજની આ વિડીયોની નીચે મળશે, એના પર જાહેર કરવામાં આવશે. તો આશા રાખું છું નવેસરથી દોસ્તો જિલ્લા પસંદગી અંગેનું જે સમયપત્રક ટૂંક સમયમાં vidhyasahayak ભરતી અંગેની વેબસાઇટ પર મૂકવામાં આવશે, તો સમયસર તે તમે જોતા રહેશો. આજની આ વિડીયોની નીચે લિંક હું મૂકી દઉં છું અને સમયસર દોસ્તો અપડેટ પણ vidhyasahayak ભરતીની હું તમને આપતો રહીશ, જેથી કરીને તમને આઈડિયા રહે. હવે આગળ વધીએ દોસ્તો ધોરણ 1થી 5 માટે. તો ધોરણ 1થી 5 માટે vidhyasahayak ભરતી પસંદગી પ્રક્રિયા હાલ રદ થઈ છે. તો ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ કહી શકાય ગાંધીનગર દ્વારા vidhyasahayak ભરતી ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમની વર્ષ 2024ની ભરતી અન્વયે ઉમેદવારોની જિલ્લા પસંદગીની પ્રક્રિયા મુદ્દે નવેસરથી જિલ્લા પસંદગી અંગેનું સમયપત્રક તો ટૂંક સમયમાં vidhyasahayak ભરતી અંગેની વેબસાઇટ પર જાહેર કરવાનો નિર્ણય કર્યો છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વાર્ષિક પરીક્ષા પદ્ધતિથી સ્નાતક થયેલ ઉમેદવારોની માર્કશીટમાં છેલ્લા ખાનામાં માત્ર રિઝલ્ટ શબ્દ હોવાના કારણે પ્રથમ વર્ષ, બીજા વર્ષ અને ત્રીજા વર્ષની માર્કશીટના કુલ ગુણ અને મેળવેલ ગુણનો સરવાળો કરી ટકાવારી કાઢતા ઉમેદવારોના મેરિટમાં ફેરફાર થતાં ઉમેદવારોમાં અસંતોષ થવાની શક્યતાને ધ્યાનમાં રાખીને આ પ્રકારનો નિર્ણય કરવામાં આવ્યો છે. દોસ્તો, ફરીથી સમજાવું છું કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વાર્ષિક પરીક્ષા પદ્ધતિથી સ્નાતક થયેલ ઉમેદવારોની માર્કશીટના અંદર છેલ્લા ખાનામાં માત્ર રિઝલ્ટ શબ્દ હોવાના કારણે પ્રથમ વર્ષ, બીજા વર્ષ, ત્રીજા વર્ષ અને માર્કશીટના કુલ ગુણ અને મેળવેલ ગુણનો સરવાળો કરીને ટકાવારી કાઢતા ઉમેદવારોના મેરિટમાં ફેરફાર થતાં ઉમેદવારોમાં અસંતોષ થવાની શક્યતાને ધ્યાનમાં રાખીને આ પ્રકારનો નિર્ણય કરવામાં આવ્યો છે. હવે દોસ્તો, આ અંગેની એક અખબાર યાદી પણ જાહેર કરવામાં આવી છે. તો આ જે અખબાર યાદી જાહેર કરવામાં આવી છે તે પણ સમજવું ખૂબ જ જરૂરી છે. ઓફિશિયલી છે, તો આપણે તેને સમજી લઈશું. લગભગ 4 મિનિટનો વિડીયો થઈ ગયો છે, પરંતુ જે તમારા મગજમાં ડાઉટ છે કે ભરતી રદ થઈ છે કે બીજું શું થયું છે, તે ડાઉટ ક્લિયર કરવો ખૂબ જરૂરી છે. તો તેની તરફ આગળ વધીશું. અખબાર યાદીના અંદર જે લખેલું છે સાચે સાચું તમારા સુધી પહોંચાડીશું. તો સભ્ય સચિવ શ્રી, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ, ગાંધીનગર અખબાર યાદીમાં જણાવે છે. હવે શું જણાવે છે અખબાર યાદીના અંદર દોસ્તો, એ સમજીએ. તો વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમ વર્ષ 2024ની ભરતી અન્વયે ધોરણ 1થી 5ના ઉમેદવારોની જિલ્લા પસંદગી પ્રક્રિયા 22 મે 2025થી શરૂ કરવામાં આવેલ છે. સદર જિલ્લા પસંદગીની પ્રક્રિયા દરમિયાન સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વાર્ષિક પરીક્ષા પદ્ધતિથી ગ્રેજ્યુએશન એટલે કે સ્નાતક થયેલ ઉમેદવારોના જે માર્કશીટ છે, છેલ્લા ખાનામાં માત્ર રિઝલ્ટ શબ્દનો ઉલ્લેખ કરવામાં આવેલ હોવાના કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. શું છે કારણ? તો કે પ્રથમ વર્ષ, બીજો વર્ષ અને ત્રીજું વર્ષ, આ ત્રણેય વર્ષની માર્કશીટના કુલ ગુણ અને મેળવેલ ગુણનો સરવાળો કરી ટકાવારી આપણે કાઢીએ છીએ દોસ્તો, તો ઉમેદવારો છે તેના મેરિટમાં ફેરફાર થતાં ઉમેદવારોમાં અસંતોષ એટલે કે સંતોષ ન થયો હોવાથી અને થવાની શક્યતા હોવાથી કોઈ ઉમેદવારને અન્યાય ન થાય તે હેતુથી 22 મે 2025થી તારીખ 31/5/2025 સુધી કરવામાં આવેલ જિલ્લા પસંદગીની પ્રક્રિયા રદ કરવાનો તેમજ વિદ્યાસહાયક ભરતી પસંદગી પ્રક્રિયાના નિયમો 20/1/2017ના જાહેરનામાના ફકરા નંબર 8(2)(1) મુજબ ગ્રેજ્યુએશન એટલે કે સ્નાતકની ત્રીજા વર્ષની માર્કશીટમાં દર્શાવેલ કુલ ગુણના આખરે જ મેરિટ ગણતરીમાં લઈ નવેસરથી જિલ્લા પસંદગીની પ્રક્રિયા હાથ ધરવાનો ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ ગાંધીનગર તારીખ 31 મે 2025ની બેઠક છે દોસ્તો, તેમાં આ નિર્ણય કરવામાં આવેલ છે. તો આશા રાખું છું દોસ્તો, અહીંયા સુધી તમને સમજ પડી હશે.
ચલો દોસ્તો, અખબાર યાદીમાં હજુ સુધી માહિતી જે આપવામાં આવી છે તેને સમજીએ તો આ સંદર્ભે નવેસરથી જિલ્લા પસંદગી અંગેનું સમયપત્રક ટૂંક સમયમાં વિદ્યાસહાયક ભરતી અંગેની જે વેબસાઇટ છે, આજની આ વિડીયોની નીચે તમને લિંક આપવામાં આવશે, તો સમયસર વેબસાઇટ જોતા રહેવાનું છે અને આ અંગેની માહિતી આપણા યુટ્યુબ પ્લેટફોર્મ પર તમને આપવામાં આવશે. તો વિદ્યાસહાયક ભરતી અંગેની જે વેબસાઇટ છે તેના પર જાહેર કરવામાં આવશે, જેની નોંધ સર્વે વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમના ઉમેદવારોએ લેવા જણાવવામાં આવે છે. તો દોસ્તો, આશા રાખીએ કે તમારા સુધી આ માહિતી જરૂરથી પહોંચી હશે. દોસ્તો, ફરીથી તમારા સુધી આ માહિતી પહોંચાડું કે કેમ આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમ વર્ષ 2024ની ભરતી અન્વયે ધોરણ 1થી 5ના ઉમેદવારોની જિલ્લા પસંદગીની પ્રક્રિયા 22 મે 2025થી શરૂ કરવામાં આવેલ હતી. સદર જિલ્લા પસંદગીની પ્રક્રિયા દરમિયાન સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વાર્ષિક પરીક્ષા પદ્ધતિથી ગ્રેજ્યુએશન એટલે કે સ્નાતક થયેલ ઉમેદવારોની માર્કશીટમાં છેલ્લા ખાનાની અંદર માત્ર રિઝલ્ટ શબ્દનો ઉલ્લેખ કરવામાં આવેલ છે. એટલે કે ગ્રેજ્યુએશન જે થાય એના જે લાસ્ટ યરના ખાનાની અંદર માર્કશીટમાં માત્ર રિઝલ્ટ શબ્દનો ઉલ્લેખ કરવામાં આવેલ છે અને તે કારણ હોવાના પ્રથમ વર્ષ, બીજું વર્ષ અને ત્રીજા વર્ષની માર્કશીટમાં કુલ ગુણ અને મેળવેલ ગુણનો સરવાળો કરી ટકાવારી કાઢતા ઉમેદવારોના મેરિટમાં ફેરફાર થતાં ઉમેદવારોને અસંતોષ થવાની શક્યતા હોવાથી કોઈ ઉમેદવારોને અન્યાય ન થાય તે હેતુથી 22 મેથી 31 મે સુધી કરવામાં આવેલ જિલ્લા પસંદગીની પ્રક્રિયા રદ કરવાનો તેમજ વિદ્યાસહાયક ભરતીની પસંદગી પ્રક્રિયાના જે પણ નિયમો છે તેના જાહેરનામામાં ફકરા નંબર પ્રમાણે સ્નાતકની ત્રીજા વર્ષની માર્કશીટમાં દર્શાવેલ કુલ ગુણ અને તેના આધારે જ મેરિટ ગણતરીમાં લઈ નવેસરથી જિલ્લા પસંદગી પ્રક્રિયા હાથ ધરવાનો ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા બેઠકમાં નિર્ણય કરવામાં આવેલો છે. તો દોસ્તો, વિદ્યાસહાયકની અંગેની જે ભરતીની ઓફિશિયલ વેબસાઇટ છે અને તે અંગેની માહિતી ફરીથી ટૂંક સમયમાં મૂકવામાં આવશે, તો આપણા યુટ્યુબ પ્લેટફોર્મમાં તમારે જોઈન થવાનું રહેશે. મહત્વપૂર્ણ અપડેટ છે દોસ્તો, આશા રાખું કે સાચે સાચું શું છે તે અંગેની માહિતી તમને મળી હશે. વિડીયો ગમ્યો તો લાઇક કરજો, બીજા સુધી શેર કરજો. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.